મિત્રો, અમેરિકાના ડોનાલ્ડ ટ્રમ્પ કે જેમણે ભારત ઉપર જે 25% tariff tax લગાવ્યો હતો તે વધારી અને હવે 50% કરી નાખ્યો છે. હા મિત્રો, અને એટલું જ નહીં, અને એનું એમ પણ કહેવું છે કે ભારત અમારા નિર્ણયો સામે ઝૂકી જાય અને તે રશિયા પાસેથી તેલ અને અન્ય સામગ્રી ખરીદવાનું બંધ કરી નાખે. અને મિત્રો, ત્યારે આ અમેરિકાને આપણા ભારત દેશે જે જડબાતોડ જવાબ આપ્યો છે તેને સાંભળી અને અમેરિકા જ નહીં પરંતુ પશ્ચિમી દેશો પણ ખૂબ જ આશ્ચર્યમાં પડી ગયા છે. હા મિત્રો, તો ચાલો આ બધું વિસ્તારથી સમજીએ. નમસ્કાર મિત્રો, અમેરિકાના ડોનાલ્ડ ટ્રમ્પે ભારત ઉપર 50% tariff tax લગાવી દીધો છે અને એ વાત ઉપર એમણે સિગ્નેચર પણ કરી નાખી છે. અને મિત્રો, આ બધાનું એક જ માત્ર કારણ હતું નોબલ પ્રાઇઝ. હા મિત્રો, ભારત અને પાકિસ્તાનનું યુદ્ધ જે રોકાઈ ગયું એની પાછળ ટ્રમ્પે 36 વાર કહ્યું કે આ યુદ્ધ મેં રોકાવ્યું છે તો મને નોબલ પ્રાઇઝ મળવો જોઈએ. પરંતુ આપણા મોદી સાહેબે પાર્લામેન્ટમાં અને અન્ય ન્યૂઝ ચેનલમાં જાહેર કરી નાખ્યું કે આ યુદ્ધ રોકાણું એની પાછળનું જવાબદાર કોઈ નથી, અમે અમારા જાતે જ નિર્ણય લીધો છે અને આમાં કોઈ બીજા દેશનું અમે માન્યા પણ નથી. અને મોદી સાહેબનું આટલું જ બયાન સાંભળતાની સાથે સૌપ્રથમ ડોનાલ્ડ ટ્રમ્પે ભારત ઉપર 25% tariff tax લગાવ્યો હતો. અને આ ટેક્સ લગાવ્યા પછી ટ્રમ્પ પશ્ચિમી દેશોને કહેવા લાગ્યા કે ભારત મારી સામું ઝૂકી ગયું છે અને મેં તેના ઉપર 25% tariff tax લગાવ્યો છે અને મેં એટલો દબાવ આપ્યો છે કે ભારત હવે રશિયા પાસેથી કોઈ પણ પ્રકારની ચીજવસ્તુ કે તેલ ખરીદશે નહીં. પરંતુ મિત્રો, 4 ઓગસ્ટના રોજ ટ્રમ્પને એ વાતની ખબર પડે છે કે ભારતે રશિયા પાસેથી પુષ્કળ પ્રમાણમાં તેલ ખરીદ્યું છે અને આ વાત સાંભળતાની સાથે જ ટ્રમ્પે જે 25% tariff tax લગાવ્યો હતો તે વધારી અને સીધો 50% કરી નાખ્યો. અને આ ટેક્સ લગાવ્યા પાછળનું તેણે એવું કારણ પણ દર્શાવ્યું છે કે ભારત ખૂબ જ ભારે માત્રામાં આ રશિયા પાસેથી તેલ ખરીદે છે અને એના બદલામાં રશિયાને યુક્રેન સામે લડવા માટે સારી એવી મદદ મળી રહે છે. તેથી આ યુક્રેનની આવી પરિસ્થિતિ થઈ છે ને એની પાછળનું કારણ આ ભારત છે. અને એટલું જ નહીં, આ યુક્રેનમાં આજ દિવસ સુધી જે માણસો મરી રહ્યા છે ને એનું જવાબદાર પણ માત્ર ને માત્ર આ ભારત દેશ છે. ત્યારે મિત્રો, અમેરિકાના આ ટ્રમ્પના આવા નિવેદન સામે ભારતે જડબાતોડ જવાબ આપતા એટલું કહ્યું છે કે અમે એકલા જ આ રશિયાનું તેલ નથી ખરીદતા, પરંતુ ઘણા બધા એવા દેશો છે કે જે રશિયા પાસેથી ઘણી બધી ચીજ વસ્તુઓ ખરીદી રહ્યા છે. અને ખાલી અમે જ નહીં, પરંતુ અમેરિકા પોતે પણ આ રશિયા પાસેથી યુરેનિયમ, કેમિકલ અને ઘણું બધું ખાતર ખરીદી રહ્યું છે. તો શું અમે તેલ ખરીદીએ એમાં જ આ યુક્રેનિયનો મરે છે અને શું તેઓ આ બધું ખરીદી રહ્યા છે તેનાથી યુક્રેનિયનો નથી મરતા? અને આ રશિયા અને યુક્રેનનું આ યુદ્ધ આટલું લાંબુ ખેંચાણું એની પાછળનું જવાબદાર માત્ર ને માત્ર અમેરિકા જ છે, કારણ કે અમેરિકા જ યુક્રેનને ઘણા બધા હથિયારો અને આર્થિક મદદ કરી અને તેને સામે ટકાવી રહ્યું છે અને યુદ્ધ માટે ભડકાવી રહ્યું છે. અને મિત્રો, અમેરિકાના વ્હાઇટ હાઉસમાં એક અમેરિકન પત્રકારે ટ્રમ્પને પ્રશ્ન પૂછ્યો કે તમે એમ કહો છો કે ભારત રશિયા પાસેથી તેલ ખરીદે છે, તેથી અમે તેના ઉપર આટલો ટેક્સ લગાવ્યો છે, પરંતુ આપણો દેશ અમેરિકા પોતે જ આ રશિયા પાસેથી યુરેનિયમ, કેમિકલ અને ખાતર પુષ્કળ માત્રામાં ખરીદી રહ્યું છે, તો પછી શું આપણે આ બધું નથી કરી રહ્યા?
The US imports Russian uranium, chemicals, fertilizers, while criticizing.
ત્યારે મિત્રો, ડોનાલ્ડ ટ્રમ્પ પાસે કોઈ પણ જવાબ હતો નહીં, તેથી તે ખાલી એક જ વાક્યમાં એટલું કહે છે કે આ બધી મને ખબર નથી કે આપણો દેશ અમેરિકા પણ રશિયા પાસેથી આવું બધું ખરીદે છે, એની હું પહેલાં જાણ કરીશ અને પછી હું તમને આનો જવાબ આપીશ.
Sir.
I don't know anything about it. I'd have to check, but we'll get back to you on that. Yeah, please.
આમ કહી અને ટ્રમ્પ આ પ્રશ્નથી પીછેહટ કરી ગયા હતા અને વ્હાઇટ હાઉસના ધાબા ઉપર ચડી અને ત્યાં મીટિંગ અધૂરી મૂકીને નીકળી ગયા હતા. અને પશ્ચિમી દેશો એવું માનતા હતા કે ભારત જેવો સર્વોપરી દેશ આજે અમેરિકા જેવા સુપર પાવરની સામું ઝૂકી ગયો, હારી ગયો અને ડરી ગયો. ત્યારે મોદીએ ચોખ્ખા શબ્દોમાં કહી દીધું કે ભારત અને રશિયા એ કુદરતી મિત્રો છે અને હંમેશા રશિયા ભારતની સાથે કૃષ્ણના સુદામાની જેમ અડગ ઊભો રહ્યો છે. અને જ્યારે 1971નું યુદ્ધ થયું હતું ત્યારે પણ રશિયા જે ભારતની પડખે આવીને ઊભું રહી ગયું હતું અને અમેરિકાને ખુલ્લી ધમકી આપી હતી કે ભારત સાથે યુદ્ધ એટલે આ રશિયા સાથે યુદ્ધ. અને આમ જ્યારે રશિયાએ આવી ધમકી આપી ત્યારે અમેરિકા પણ ત્યાંથી પીછેહટ કરી અને ભાગી ગયું હતું. તેથી અમેરિકા ગમે એટલું મોટું સુપર પાવર હોય, પરંતુ ભારત પર તેની દાદાગીરી નહીં ચાલે અને ભારત એ જ કરશે જે એને ગમશે. અને ભારત રશિયા પાસેથી ભારે માત્રામાં તેલ ખરીદે છે અને ભવિષ્યમાં પણ ખરીદતું રહેશે અને એ તેલને બીજે સપ્લાય કરી અને ખૂબ સારો એવો નફો પણ તે કરે છે અને ભવિષ્યમાં પણ તે રશિયા પાસેથી આ બધું તેલ સિવાયની અન્ય ચીજ વસ્તુઓ પણ ખરીદતું રહેશે. અને આમ ભારતનો અમેરિકા સામે આવો જવાબ સાંભળી અને પશ્ચિમી દેશોના પણ ડોળા ફાટી ગયા કે ભારત એક શક્તિશાળી દેશ છે કે જે અમેરિકા જેવા સુપર પાવરની સામું પણ ઝૂક્યો નહીં અને એ જ કર્યું જે પોતે ધારે છે. અને મિત્રો, ટ્રમ્પના આ 50% ટેરિફ ટેક્સને લઈ અને અમેરિકાની પ્રજા પણ રાજી નથી, કારણ કે ટ્રમ્પ ખોટો છે અને તે એમ કહે છે કે આ ટેક્સ મેં આ ભારત રશિયા પાસેથી તેલ ખરીદે છે અને જેના કારણે યુક્રેન ખૂબ જ ભારે મુશ્કેલમાં મુકાયું છે એટલે લગાવ્યો છે. પરંતુ આ બધી ખોટી વાતો છે અને ખોટી દલીલો છે. હકીકત તો એ છે કે ટ્રમ્પ એક નંબરનો જૂઠ્ઠો અને દોગલો માણસ છે, કારણ કે અમેરિકાના લોકો પણ જાણે છે કે ખાલી ભારત જ નહીં પરંતુ અમેરિકા પોતે દર વર્ષે રશિયા પાસેથી 2.1 બિલિયન ડોલર ચીજ વસ્તુઓ ખરીદે છે અને આ વર્ષે પણ તેને ખરીદ્યું જ છે. અને આ વાત અમેરિકા જ નહીં પરંતુ આખા પશ્ચિમી દેશો પણ જાણે જ છે. એમ છતાં ટ્રમ્પ પોતાના સોશિયલ મીડિયાના એકાઉન્ટ ઉપર પોસ્ટ મૂકે છે કે અમેરિકા રશિયા પાસેથી ક્યારેય કોઈ ચીજ વસ્તુઓ ખરીદતું જ નથી, પરંતુ આ એકદમ ખોટી વાત છે, કારણ કે આ વર્ષે જ અમેરિકાએ દર વર્ષ કરતાં આ વર્ષે 21% વધારે રશિયા પાસેથી ખાતર ખરીદ્યું છે અને આ વાત આખી દુનિયા જાણે છે. ચાઇના ખુદ રશિયા પાસેથી તેલ ખરીદે છે અને બીજી ઘણી ચીજ વસ્તુઓ પણ ખરીદે છે અને આ વાત અમેરિકાને સારી રીતે ખબર છે. હવે મિત્રો, એ જાણીએ કે ભારત રશિયા પાસેથી જે તેલ એટલે કે પેટ્રોલ, ડીઝલ, ઓઇલ બધું ખરીદે છે તેની પાછળ ભારતને કેટલો ફાયદો થાય છે. તો ભારત દેશમાં 40% જેટલું ડીઝલ પેટ્રોલ એ રશિયામાંથી આવે છે અને આ રશિયામાંથી આવતું તેલ એ બીજા દેશ કરતાં ઘણું સસ્તું હોય છે. અને જો ભારત દેશ આ રશિયા પાસેથી આ બધું ખરીદવાનું બંધ કરી નાખે તો બીજા દેશ પાસેથી આ તેલ ખરીદવામાં ખૂબ ભારે નાણાં ચૂકવવા પડે. તેથી આપણા સુધી પણ એટલી અસર થાય કે પેટ્રોલ ડીઝલના ભાવ આસમાને પહોંચી જાય અને આપણે આ મોંઘવારીનો સામનો કરવો પડે. અને અમેરિકા એવું જ ઈચ્છે છે કે ભારત મોંઘવારીમાં જીવે અને સાધારણ માણસ પડી ભાગે. અને મિત્રો, ટ્રમ્પ એ પણ જાણે છે કે ભારતનો મોટા ભાગનો વેપાર અમેરિકા સાથે સંકળાયેલો છે અને મોટો વેપાર તેનો અમેરિકામાં થાય છે. તેથી 50% tariff tax એટલા માટે લગાવવામાં આવ્યો છે કે ભારત દેશ પડી ભાગે. પરંતુ મિત્રો, જેવો અમેરિકા સાથે આ વેપારનો દરવાજો બંધ થયો એની સાથે જ આપણા મોદી સાહેબે બીજા અન્ય દેશોમાં વેપાર માટે બારીઓ ખોલવાનું શરૂ કરી નાખ્યું છે. અને મિત્રો, હાલમાં ખુશીના સમાચાર એ છે કે આપણા નરેન્દ્ર મોદી ચાઇનામાં જવાના છે અને ચાઇના દેશની મુલાકાત લેવાના છે. અને મિત્રો, ત્યાં શું જાણવા મળે છે એ આપણે એક નવા વિડીયોમાં જોઈશું. અને મિત્રો, બીજી ખુશીની વાત એ છે કે રશિયાના રાષ્ટ્રપતિ પુતિન પણ થોડા જ સમયમાં આપણા ભારત દેશમાં આવવાના છે. તો મિત્રો, આમ મોદી સાહેબનું ચાઇનામાં જવું અને રશિયાના પુતિનનું અહીંયા આવવું, આ બધી ઘટના શું કહેવા માગે છે અને એના પછી શું માહિતી મળે છે તે તમને આ ચેનલ પર નિહાળવા મળશે. તો મિત્રો, બન્યા રહો આપણી ચેનલ KB Siddhpur સાથે અને સબસ્ક્રાઈબ ના કરી હોય તો આજે જ સબસ્ક્રાઈબ કરી અને બેલ આઇકોનને દબાવવાનું ભૂલશો નહીં, કારણ કે સાચા સમાચાર તમને આ ચેનલ પર નિહાળવા મળે છે.